નમસ્કાર. આજે વાગડ વિકાસ સંઘ દ્વારા સંચાલિત શ્રી રામકૃષ્ણ મહાવીર ગૌશાળાની અંદર ગામ કુડા જામ પરથી સત્યાવીસ જાન્યુઆરી બે બે હજાર છવ્વીસના આજના દિવસે કુડા જામ પરથી કુડા જામપરના બધા જ સેવાભાવી અગ્રણીઓ અહીં આવ્યા છે. ત્રણ ત્રણ તો સરપંચ છે, એમાં બે માજી સરપંચ, એક વર્તમાન સરપંચ. એટલે અમે અમારું આ આંગણું પાવન થયું છે. ગૌ માતાનું આ આંગણું, આ ધામ, આ ધામની અંદર આ બધા પંચ પરમેશ્વર સ્વરૂપ આવેલા મહેમાનોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણી વચ્ચે કુડા જામપરથી આવેલા લાલજી બાપા, લાલજી કરશન વરચંદ એઓ પધાર્યા છે. હું રામજીભાઈ ભમરને વિનંતી કરીશ કે તેઓ એમને શાલ ઓઢાડી સન્માનિત કરે. જરા આમ ઊભા રહેજો.
વડીલો સ્વીકાર લીધું.
આપણી વચ્ચે લાલજી જેઠાભાઈ વરચંદ પધાર્યા છે. એમને સન્માનિત કરવા માટે હું રાજુજીને વિનંતી કરીશ. દરબાર લાલજીભાઈ જેઠાભાઈ વરચંદને સન્માનિત.
બરાબર છે, આપણે છે લઈએ છીએ.
અમરસિંહભાઈ હરિ આહિર અમારા મિત્ર, મારી સાથે તો વર્ષોથી સંકળાયેલા છે. અમરસિંહભાઈને સન્માનિત કરવા માટે હું અનવરભાઈ માંજોઠીને વિનંતી કરીશ કે એમને શાલ ઓઢાડી સન્માનિત કરે. માજી સરપંચ શ્રી મોમાયાભાઈ દેવસિંહ રબારી એમને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ. મનજીભાઈ ભમર, આપ એમને સન્માનિત કરો.
તમારો કાયમી દાડો એકબીજા મળીએ.
મારી વાત સાંભળો.
સરપંચ શ્રી કુડા જામપરના ભરતભાઈ કુંભા મેરિયા એમને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ. રામજીભાઈ એમને સન્માનિત.
આપણે જોજો.
શ્રી સવજી રામાભાઈ વરચંદ એમને સન્માનિત કરવા માટે હું રાજુજી આપને વિનંતી કરું છું. સવજીભાઈ રણમલ વરચંદ. પૂર્વ સરપંચ શ્રી ગણેશભાઈ પેથાભાઈ ઢીલા આહિર એમને સન્માનિત કરવા માટે અનવરભાઈ માંજોટી ને વિનંતી કરીશ.
જી દાદાને.
ગૌ સેવાના સંદેશ.
બસ બસ.
આજે કુડા જામપરથી આવેલા બધા જ પંચ પરમેષ્ઠી સ્વરૂપ આગેવાનોએ અહીં આવ્યા બાદ કુડા જામપરના ગ્રામજનો વતીથી રૂપિયા એક લાખ પાસઠ હજારનો સૂકો ચારો ને? સૂકો
જે બાપુ ચારા માટે.
એક લાખ પાસઠ હજાર રૂપિયા એમણે અહીંયા ગૌ સેવા માટે અર્પણ કર્યા છે. વાગડ વિકાસ સંઘ અને શ્રી રામકૃષ્ણ મહાવીર ગૌશાળા વતીથી હું એમનો આભાર વ્યક્ત કરું છું, એમના આ દાનની અનુમોદના કરું છું.
ધન્યવાદ, ધન્યવાદ,
આવો આપણે સૌ સાથે મળી વાગડની અંદર રહેલા ગૌવંશને સાચવી લઈએ. એક લાખ ગૌવંશને અહીં સાચવવાનો અમારો સંકલ્પ છે. આ સંકલ્પની પૂર્તિ માટે આપ સૌના આશીર્વાદ માંગીએ છીએ. આપ આશીર્વાદ આપજો. આપનો સહકાર તો અમને મળતો જ રહેશે, પરંતુ આશીર્વાદ પણ જરૂરી છે. લાલજી બાપા બેઠા છે ત્યારે આપ બાપા આપના પણ આશીર્વાદ અમારે જરૂરી છે, કારણ કે આ એક લાખ ગૌવંશને અહીં સાચવી લેવાનું, એનું જતન, સંવર્ધન અને સંરક્ષણ કરવાનો અમારો સંકલ્પ બહુ કઠિન છે, પરંતુ અમને વિશ્વાસ છે કે અમે એ સંકલ્પને સિદ્ધ કરવા ડે બાય ડે આગળ વધતા રહીશું અને એક સમય એવો આવશે કે આ ધરતીની અંદર સાચા અર્થમાં ગૌધામ નિર્માણ થશે, અહીં વૃંદાવન નિર્માણ થશે અને અહીં જે ગૌવંશ સુખી બનશે એના પ્રતાપે, એના પુણ્યના કારણે સમગ્ર વાગડ પ્રદેશની પાણી પીતી તમામે અઢારે અઢાર વર્ણના જીવનની અંદર પ્રસન્નતા આવશે, સુખ આવશે, સંપત્તિ આવશે, સંપન્નતા આવશે એવો અમારો વિશ્વાસ છે.
ધન્યવાદ, ધન્યવાદ.
ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગૌ માતા, જય શ્રી રામ.